નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi Crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. પાટણ જિલ્લાના સમી તાલુકાના ગાજદીનપુરા ગામ ખાતે બેતાલીસમો સમૂહ લગ્ન મહોત્સવ વઢિયાર ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા યોજાયો. અઢાર યુગલોએ પ્રભુતામાં પગલા માંડ્યા. આ પ્રસંગે અઢાર યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. આ પ્રસંગે આશીર્વાદ આપવા માટે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ, ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, પાટણ લોકસભા ત્રણ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને ભરતસિંહ ડાભી, ધારાસભ્ય લવિંગજી સોલંકી, જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, દિલીપજી ઠાકોર, પૂર્વ તાલુકા પ્રમુખ પોપટજી ઠાકોર, દિનેશજી ઠાકોર ચડિયાણા, બાપુજી ઠાકોર ગુજરવાડા, ભાથીજી ઠાકોર અમરાપુર, કરશનજી ઠાકોર અને ઈશ્વરજી ઠાકોર, બાબુજી વાઘપરા અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. આ પ્રસંગે સમી તાલુકા ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. આ પ્રસંગે આશીર્વાદ આપવા માટે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશ ઠાકોર અને પાટણ લોકસભા ત્રણના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. Reporter Chetan Panchal, Abhi Crime News, Patan.
Thakor સમાજ પ્રેરિત ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને કર્મચારી મંડળ દ્વારા ગાજદીનપુરા ભીમનાથ મહાદેવના સાનિધ્યની અંદર વઢિયાર સંતરામ લાઇબ્રેરી બાસ્પા મુકામેના લાભાર્થે બેતાલીસમાં ઠાકોર સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ અને દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય માન્ય શ્રી અલ્પેશજી ઠાકોર સાહેબ તથા પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોરે હાજરી આપી તથા સમી તાલુકાના દરેક ગામમાંથી મોટી સંખ્યામાં તમામ આગેવાનોએ હાજરી આપી.
શું નામ તમારું?
ઠાકોર દિનેશજી વેચે.